હાલો દોસ્તો, કેમ છો? મજામાં? તો મજામાં છો. તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો રણબોર ન્યૂઝ ચેનલ. તો દોસ્તો, અમે નવા વિડીયો લઈને આવી ગયા છો. આનંદભાઈ પટેલ અને અન્ય સરપંચો આગેવાનો સાથે બાળકી ભણતી એના શિષ્યવૃત્તિ મળતા ના માટે આ આંદોલન કરવામાં આવ્યું છે. તો શું શું કર્યું છે, આગળ શું કીધું છે, તો આ વિડીયોમાં તમને જોવા મળશે. તો દોસ્તો, વિડીયો પૂરો જોજો. તો વિડીયો આપણે હવે આગળ જોઈએ.
नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते हैं। नहीं किसी से भीख लड़ेंगे, लड़ेंगे।
વિદ્યાર્થીઓની સ્કોલરશીપ લડેંગે, લડેંગે और लड़ेंगे और लड़ेंगे। જય આદિવાસી।
आदिवासी एक समान, आदिवासी एक समान।
जीतेंगे और जीतेंगे और जीतेंगे।
और लड़ेंगे, और लड़ेंगे, हम हमारा हक मांगते हैं,
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते हैं।
नहीं किसी से भीख मांगते।
आदिवासी नारी कैसी हो।
પણ આજે આપણે અહીં બેઠા છે, બહુ ગંભીર પ્રશ્ન માટે બેઠા છે મિત્રો. શિષ્યવૃત્તિ બંધ કરવાનું કારણ કે આદિવાસીને શિક્ષણથી વંચિત કરવાનું છે.
કારણ કે સત્તામાં મનુવાદી વિચારધારાના લોકો બેઠા છે અને મનુવાદી વિચારધારા આદિ અનાદિકાળથી, એ મહાભારત હોય કે રામાયણ હોય, ત્યારે પણ આપણા આદિવાસી શૂદ્રોને ભણવાનો અધિકાર નહીં હતો. પણ આ દેશની અંદર ભારત દેશનું બંધારણ અમલમાં છે, સંવિધાન અમલમાં છે, એટલા માટે એ લોકો એમ કેમ પ્રકારે આદિવાસીના વિદ્યાર્થીઓ કઈ રીતે ભણવામાં પાછા પડે એ રીતના ષડયંત્ર કરી રહ્યા છે. તો શું આપણે ચલાવી લેવાનું છે? ચલાવી લેવાનું છે? સાથે સાથે સરકાર અને શાળા સંચાલકો, કોલેજ સંચાલકોને પણ હું ચેતવણી આપું છું કે જો આદિવાસી વિદ્યાર્થીઓને ભણવા દેવામાં નહીં આવશે તો તમે લાખો કરોડ રૂપિયા ખર્ચીને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઊભી કરી છે ને, એ કોલેજોને પણ અમે તાળા મારી દઈશું. એના માટે આપણે તૈયાર થવું પડશે. જો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહીં મળશે તો આદિવાસી વિદ્યાર્થીઓ પાસે એટલા પૈસા નથી કે ફી ભરીને ભણી શકવાનો છે. એના માટે શાળા સંચાલકોએ પણ રજૂઆત સરકારને કરવી જ પડશે. જો તમે રજૂઆત નહીં કરશો તો તમારા કોલેજને તાળા અવશ્ય લાગશે. લખી લેવું, આવનારી 26મી જાન્યુઆરી છે, 26મી જાન્યુઆરી સુધીમાં એનો કઈ નિર્ણય સરકાર નહીં આપે તો આવનારા દિવસોમાં તમારા ખાનગી કોલેજોને આપણે તાળા પણ મારવા પડશે આનંદભાઈ, ને કાર્યક્રમ આપણે અવશ્ય કરવો જ પડશે. સાથે સાથે મને અહીં જાણવા મળ્યું કે 2 દિવસથી વહીવટી તંત્ર આદિવાસી વિદ્યાર્થીઓ માટેની રેલી છે, કોઈ રાજકારણી રેલી નથી. શું તમારા બાળકો નથી? જે કર્મચારીઓ છે એમના બાળકો નથી? તમે શું આટલા બધા દબાઈ ગયા છે? તમને સંવિધાને અધિકાર આપ્યો છે સત્યને સાથ આપવા માટેનો. આ ભારતના બંધારણે અભિવ્યક્તિનો અધિકાર આપ્યો છે, બોલવાનો અધિકાર આપ્યો છે અને પોતાની રજૂઆત કરવાનો અધિકાર આપ્યો છે. એ પણ તમે મનુવાદીના વિચારોને વાતે લાગીને અમારા અધિકારો છીનવા નીકળ્યા. શરમ આવી જાય આવા કર્મચારીઓને, આવા અધિકારીઓને. આ દેશનો વડાપ્રધાન પણ નથી, આ દેશનો કમિશનર પણ નથી, એટલે બંધારણની ઉપર જઈને કોઈ અધિકારીઓ વાત નહીં કરતા. ન તો બંધારણની રીતે તમને બી અમને કોર્ટમાં લઈ જતા આવડે છે. એટલે વિદ્યાર્થીઓ, કોઈના વાતમાં નથી આવવાનું અને પક્ષાપક્ષીથી ઉપર એને સમાજના દરેક આગેવાનોને હું કહેવા માંગુ છું કે આપણા બાળકોનો ભવિષ્યનો પ્રશ્ન છે, એમાં સરકાર કોની છે, સરકાર કોની નથી એ નથી જોવાનું, પણ આ અધિકારો માટે તમામ આગેવાનો એક મંચ પર આવીને લડાઈ લડે એવો આગ્રહ રાખું છું.
का नारा है, जय जोहार का नारा है, जय जोहार का नारा है। કુઆ આંખે દેજે નહીં, લૈયા વગર છોડજે નહીં, બરાબર? કુઆ આંખે દેજે નહીં.
कोई खेते नहीं, कोई खेते नहीं। जय जोहार का नारा है, जय जोहार का नारा है।
આભાર. આપવાની ભાઈ આતંકવાદી છે કઈ? આપણે આતંકવાદી છે આનંદભાઈ. આજ અનંતભાઈની આગેવાનીમાં 16 જેટલી રેલી કરેલી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. આમાં પણ આપણે પાડી દઈશું બધા. અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ 14 જેટલા ખોટા ગુના અમારા પર દાખલ કરી દીધેલા છે, એના અમે પુરાવા છે. પરંતુ એમને હું જાહેરમાં કહેવા માંગુ છું, કોઈનો હાથો બનવાનું બંધ કરો. સત્તા કોઈની કાયમ ટકેલી રહી નહીં. જે દિવસે અમારા માણસ સત્તામાં આવશે ને તે દિવસે તમારો મોહર બોલાવી દેશો, એ વાત કહેવા આવ્યો છું. કાયમ હક અને અધિકારની લડાઈ આ જ જગ્યાએ આપણે લડેલા. મને યાદ છે, સરકારી દવાખાનાનું ખાનગીકરણ વખતે બી અહીંયા જ ભેગા થયેલા, કેટલાક આગેવાનો મળવા ગયેલા અને એમણે જાહેર કરેલું કે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારી દવાખાનું સરકારી રહેવા દેશું. એ રહેવા દીધું? રહેવા દીધું? મેં સાંભળ્યું છે 26 તારીખે મુખ્યમંત્રી આવે છે. આવે છે ને? તો શું કરવાનું? આપણે જવાબ લેવા જવાનું કે નહીં જવાનું? હું તો તૈયાર છું, તમે તૈયાર છો? તૈયાર છો તમે? એમને કહી દેવાનું 26 તારીખ પહેલા અમારી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરી દેજો, ને તો તમામ શેરનીઓ આવી જશે તારી પાસે જવાબ લેવા માટે. દરેક જગ્યાએ અન્યાય સામે લડ્યા છે. આજ Anand Patel અમારા ધરમપુરમાં લડેલો કોલેજના વિદ્યાર્થીઓ માટે, રાતોરાત 1000 ટેબ્લેટ આવી ગયેલા વિદ્યાર્થીઓ માટે આ અનંતભાઈની સાથે. આજ અનંતભાઈ લડ્યો, પાર તાપે રિવોલ્વિંગમાં લડ્યો, આશા વર્કર બહેનો માટે લડ્યો, આંગણવાડી બહેનો માટે લડ્યો, ટેટ ટાટ ઉમેદવારો માટે લડ્યો. આજે તમારા હક અને અધિકારની લડાઈની વાત હોય ત્યાં પણ એક મરદ માણસ આવીને બેઠો છે, મરદ સાથે મરદ ઊભા છે. આ ભાઈવાળાની અમને જરૂર નથી, એ કહેવા માટે આવ્યો છું અહીંયા. તમામને કેમ છું, આ હક અને અધિકારની લડાઈ તો આપણે જીતીશું, જીતીશું અને જીતીશું. પણ જ્યાં પણ બીજી જગ્યાએ બી કોઈ જગ્યાએ કોઈને અન્યાય થાય ને, આજે આ ફક્ત તમારી લડાઈ છે એટલે આવ્યા એવું નથી. તમને ખબર પડે કે બીજા સાથે અન્યાય થયો છે તે દિવસે બી તમારે ત્યાં પહોંચવાનું હોય છે. વાત કરવા આવ્યો છું. બાકી મોત કાલ આવતો હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો. પણ અન્યાય હશે ને, અન્યાય હશે ને ત્યાં હંમેશા તાકાતથી બોલીશું. જય આદિવાસી.
જય આદિવાસી. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જ્યારે બંધ કરી દેવામાં આવી ત્યારથી જ અમે મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો કે 2010માં કોંગ્રેસની સરકાર હતી ત્યારે જ્યારે કોઈને મેનેજમેન્ટ કોટામાં એડમિશન ન મળે, સરકારી કોલેજમાં એડમિશન ન મળે, ત્યારે વેકન્ટ કોટામાં એડમિશન આપવા માટે 75%ની સહાય કેન્દ્રની અને 25%ની સહાય ગુજરાત સરકારની, અને આ બે સહાય મળીને.
એમના પ્રતિનિધિ છે ને, તો ભાઈ અમે નીચે પ્રતિનિધિ તમે પીએસઆઈ ને કહો ને, એમને કહી દે ખાલી. બસ, તો પછી આવતા છે.
5 મિનિટ.
કોને પાસે નથી?
તમારી પાસે.
કોણ કહે છે નથી રહ્યા?
ના, પણ અમે સવારના સાહેબ.
કોને ના પાડી છે? કોને ના પાડી છે? હું 10:30 વાગ્યેથી અહીંયા ઓફિસમાં બેસેલો છું.
અમે બહાર બેઠા હતા, સાહેબ નથી એવું
સર, તમે ઓફિસમાં બેઠા હતા, પછી અમને કેમ કીધું કે મીટિંગમાં છે?
નહીં, તમે અત્યારે મીટિંગમાં હતા 15 મિનિટ, એવું થોડી તો તમે
અમને એવી રીતે સાહેબ રોક્યા હતા કે સાહેબ નથી, અન્ય અધિકારીઓ નથી.
સવારથી સાહેબ ભૂખ્યા આવ્યા છે, સવારથી નાસ્તો બી નથી કર્યો સાહેબ.
વાત
તો 26મી તારીખનો મુખ્યમંત્રીનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં અમારા વિદ્યાર્થીઓ સૌ પરિવાર પહોંચશે અને પોતાની માંગણી અને લાગણીની વાતો કરશે.
આનંદભાઈ, બિરસા મુંડા યુનિવર્સિટીમાં આદિવાસી અનામતની સીટ નથી આપવામાં આવી છે, ભરતી કરવામાં આવી છે, એ બાબતે શું કહેશો?
17 તારીખે, 17મી જાન્યુઆરીએ જે જાહેરાત કરવામાં આવી, એ જાહેરાતમાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં એક પણ એસટી કેન્ડિડેટને સ્થાન આપવામાં આવ્યું નથી. અમે એનો પણ વિરોધ કરીએ છીએ, પરંતુ સરકાર ધીમે ધીમે આદિવાસીનું પત્તું દરેક વસ્તુમાંથી કાઢી નાખવા માંગે છે અને આદિવાસી સમાજને અંધાર યુગમાં મોકલી દેવા માંગે છે એવું લાગે છે. વિદ્યાર્થીઓને જે કષ્ટ થાય છે, શિષ્યવૃત્તિના કારણે ભણી રહ્યા છે, એની શિષ્યવૃત્તિ કાપીને એને ફરી પાછા અભણ, અશિક્ષિત અને વ્યવસાય વગરના રાખવા માંગે છે.